ઓમ પાર્થાય પ્રતિબોધિતાં ભગવતા નારાયણેન સ્વયં વ્યાસેન ગ્રથિતાં પુરાણમુનિના મધ્યે મહાભારતમ અદ્વૈતામૃતવર્ષિણી ભગવતી મષ્ટાદશાધ્યાયિની મમ્બત્વા મનુસંદધામિ ભગવદ્ ગીતે ભવદ્વેષિણી. નમોસ્તુ તે વ્યાસ વિશાલબુદ્ધે ફુલ્લારવિંદાયતપત્રનેત્ર યેન ત્વયા ભારતતૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ પ્રપન્ન પારિજાતાય તોત્રવેત્રેકપાણયે જ્ઞાનમુદ્રાય કૃષ્ણાય ગીતામૃતદુહે નમઃ. વસુદેવ સુતં દેવ કંસચાણૂરમર્દનમ દેવકી
પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
સદ્ગુરુભ્યો નમઃ. શંકરં શંકરાચાર્યમ કેશવં બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. સદગુરુભ્યો નમઃ. આજે સાતમા દિવસે અત્યાર સુધી આપણે પહેલા અધ્યાયના 19મા શ્લોક સુધી પહોંચ્યા છીએ અને પહેલા જ અધ્યાયના લગભગ શ્લોક છે 47. તો એવું લાગે છે કે ધનુર્માસ સુધી તો પહેલો અધ્યાય પૂરો થવાનો નથી. અને ગીતાની શરૂઆત તો ભગવાન છે ને ત્રણ વખત એક જ વસ્તુની જ્યારે અભિલાષા થાય ને, કોઈ પણ વસ્તુની અભિલાષા થાય તો વસ્તુ ત્યારે જ બતાવવી જોઈએ. ભગવાન જ કહે છે કે જ્યાં સુધી એકની એક વાતનું પુનરાવર્તન એને ન થતું હોય, એને કોઈ ભૂલ થતી હોય એનાથી, અને જ્યાં સુધી પોતે જ ભૂલને સ્વીકાર નહીં કરે ને ત્યાં સુધી કોઈ પણ જાતનું તમે કશું પણ એને ઉપદેશ આપશો તે ઉપદેશ ગ્રહણ કરશે નહીં. એટલા માટે ભગવાન તો અત્યાર સુધી તો કશું બોલ્યા જ નથી. તો આગળ પણ અર્જુન જ કહે છે, અર્જુન અથ વ્યવસ્થિતાન દૃષ્ટવાન ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે ધનુરુદ્યમ્ય પાંડવ ઋષિકેશમ તદા વાક્યમિદમાહ મહીપતે અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. તો અત્યારે આગળ અથ વ્યવસ્થિતાન દૃષ્ટવાન, ધૃતરાષ્ટ્રના પુત્રો છે અને ધૃતરાષ્ટ્ર રાજા છે અને રાજાની સામે કોણ બેઠા છે? સંજય બેઠો છે અને સંજય કહી રહ્યા છે. એટલે ધૃતરાષ્ટ્રના અર્થો ઘણા બધા થાય છે. તો એમાંનો એક અર્થ છે અનીતિથી ભેગું કરેલું ધન, બરાબર? એટલે ધૃતરાષ્ટ્રાન, ધાર્તરાષ્ટ્રાન. અને બીજું છે કે ધૃતરાષ્ટ્રના જે પુત્રો છે તે જ્યારે શંખ ધ્વનિ કર્યો પાંડવો દ્વારાથી, પાંડવનું સૈન્ય જ્યારે શંખ ધ્વનિ કર્યો તો એ શંખ ધ્વનિ છે ને એ નભમાં ગયો, આકાશમાં જઈ સઘોષો ધાર્તરાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલો વ્યનુનાદયત. તો એ જે શંખનો અવાજ છે, શંખનો અવાજ આકાશમાં જઈ અને આકાશમાં અથડાઈ અને પાછો જમીન ઉપર આવવો, એટલે અવાજ કોઈ જગ્યાએ જાય અને જ્યારે અથડાઈને પાછો આવે એટલે ગુંજે વધારે. તો એવી રીતે પાંડુ સૈન્ય તરફથી જે અવાજ કરવામાં આવ્યો છે તે કૌરવોના હૃદય ચીરી નાખ્યા છે. તો હૃદય ચીરી નાખ્યા છે, મનને વિચલિત કરવું છે. તો મન વિચલિત ક્યાં સુધી રહેશે? પાણીની ડોલ હોય અથવા પાણીનું તગારું, પાણી ભરેલું તગારું છે અને એની અંદર આપણે જોરથી મુઠ્ઠી મારીએ, કશું પણ ઘા કરીએ તો પાણી દૂર ભાગે, પણ ક્યાં સુધી? થોડી વાર, પછી પાછા હતા એવા એવા. ગમે એવો પ્રિય સ્વજન કેમ ન ગુમાવ્યો હોય, ગમે એવો પ્રિય સ્વજન કેમ ન ગુમાવ્યો હોય, પોતાનું એક નેત્ર ખોવાઈ ગયો, પોતાનું હૃદય આખું બંધ પડી ગયું એવું કહીએ ને કે એવું એકનો એક દીકરો હોય જે જતો રહ્યો હોય, તેમ છતાં પણ ભગવાન એના હૃદયને એવી રીતે પાછું કરે છે કે સમય જતા એ ભૂલવામાં મજબૂર બની જ જાય છે. અને પાછું જે રીતે પાણી ભેગું થઈ જાય છે ને એ રીતે સર્વસામાન્ય એ પણ હસતો ખેલતો હોય છે. એટલે કશું કોઈના વગર, ઘણી વખત આપણે કહીએ કે આપણા વગર તો આપણા વગર કશું, કોઈના વગર કશું કોઈ રોકાતું નથી. તો એવી રીતે અહીં આગળ પણ એમના હૃદય ચિરાયા છે. તો હૃદય ચિરાયા છે. અથવા વ્યવસ્થિતાન દૃષ્ટવાન ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજ, કપિધ્વજ કહી અને અહીં આગળ સંબોધન આપ્યું છે કપિધ્વજનું, તો એની પાછળ પણ ક્યાંક બીક બીવડાવે છે. તો શું કહે છે? ધૃતરાષ્ટ્રને કહે છે, યાદ રાખ કપિધ્વજ, જેને કપિ, જ્યાં હનુમાનજી મહારાજ જેના ધજાની અંદર બિરાજમાન છે તેવા અર્જુન, ખબર છે ને, એક હનુમાનજીને લંકા જવું અને રાવણ કોઈથી ન બીતો, અને એ કેવલ એક વખત હનુમાન ગયા અને પછી બધાથી બીતો થઈ ગયો એમ, બરાબર છે? કારણ કે કશું જોડે લઈને ગયા નતા. પોતાની જોડે કદાચ કોઈ પણ જગ્યાએ ઝઘડો થાય કે આવું તેવું થાય તો તમે કઈ હથિયાર લઈને ગયા હો તો તમારી ઉપર કેસ બને, પણ આ તો તેલે એમનું અગ્નિ એમનું, ખાલી સળગાવવાનું કામ ભગવાને કર્યું એમ. એટલે એમની ઉપર કોઈ જાતની ધારા લાગી નહીં. એવા હનુમાનજી મહારાજ જેની ધજા ઉપર બિરાજમાન છે. અને બીજો એક એવો પણ ઉલ્લેખ આવે છે કે એક વખત 1000 પાંદડી વાળું કમળ એ દ્રૌપદીને વાયુ દ્વારા મળ્યું.
એટલે ભીમસેનને કહ્યું કે મારે આવું ને આવું કમળ જોઈએ, તમે ગમે ત્યાંથી લઈ આવો. ભીમસેનને કહ્યું દ્રૌપદીએ, તો એ ગોતવા માટે જવું અને ત્યાં પાછો એમને હનુમાનજી મહારાજનો ભેટો થવો. અર્જુનને પણ થયેલો અને અહીંયા આગળ ભીમસેનને પણ થયેલો. અને ભીમસેનને બંનેને વાર્તાલાપ થવો, બંને વાયુપુત્ર તરીકે ગણતરીમાં આવે છે. અને પછી એમને વિશ્વાસ આપ્યો હનુમાનજી મહારાજે કે મારે આમ પણ હું એ યુદ્ધની અંદર હઈશ, પણ એ મારું જે છે ઉપસ્થિતિ કઈ રીતે દર્જ થશે? તો કોઈ પણ જગ્યાએ આપણે બેઠા છીએ તો કંઈકનું કંઈક વક્તવ્ય હોય તો આપણે કહીએ કે ભાઈ આપણી હાજરી ત્યાં હતી એમ. તો પછી આપણે કહીએ કઈ રીતે એમ, તો કે આ આવા આવા પ્રશ્નો થયા હતા કે આવું તેવું આપણે ઉદાહરણ આપીએ. પણ હનુમાનજી મહારાજ એવું કહે છે કે મારે છે ને હુંકાર હશે ને એ જ મારી હાજરી હશે. એટલે જ્યારે જ્યારે પણ સૈન્યના કૌરવો 11 અક્ષોની સેના છે, 7 અક્ષોની સેના છે પાંડવોની, એટલે ફરક તો ઘણો બધો છે. 4 અક્ષોની સેના લગભગ ડબલ કૌરવો છે અને અડધામાં પાંડવો છે. અને એક દુર્યોધન જોડે 11 અક્ષોની સેના આવી છે તો એમને તો નથી આવી. 11 અક્ષોની સેના કે એમને તો નથી આવી. પણ જ્યારે પાંડવોને વનવાસ મોકલ્યા ત્યારે દુર્યોધનને જે રાજ્ય કર્યું છે ને એ યુધિષ્ઠિર જેવું કર્યું છે. ભલે કપટી હતો પણ એને ખબર હતું કે હવે મારે કશું આપવાનું છે નહીં. જ્યારે નીતિ બદલાય ને, જ્યારે માણસની ભ્રષ્ટ બુદ્ધિ થાય ને, ત્યારે પણ ખજાનો લૂંટાવીને પણ એ પ્રયત્ન એવો કરે છે કે આપણી આબરૂ બચવી જોઈએ. એને ખ્યાલ હતો 12 વર્ષ સાચવવાના છે, પછી યુદ્ધ નિશ્ચિત છે. તો કદાચ માની લો કે પાંડવોએ તો હમણાં જ યુદ્ધનું એ પ્લાનિંગ કર્યું હશે કદાચ, પણ દુર્યોધન તો પહેલેથી જ એ પ્લાનિંગમાં ચાલતો આવેલો છે. એટલા માટે તો ભગવાનની નારાયણી સેના અને શલ્યની પણ સેના એમ કરીને કુલ 9 તો ભેગી કરેલી અને 2 એક ભગવાને આપી, એક અક્ષોની સેના એક શલ્ય, તો એવી રીતે કરીને કુલ 11 અક્ષોની સેના એને ભેગી કરી હતી. તો ક્યાંક ને ક્યાંક એની કૂટનીતિ પણ કામ તો લાગેલી જ હતી. એવું તો નકારી ન શકાય કે એની કૂટનીતિ કામ ન લાગી. તો અહીંયા આગળ વાત ચાલતી કે ત્યાં હનુમાનજી મહારાજને જે બિરાજમાન હતા, એટલે એ 11 અક્ષોની સેનાનો અવાજ દબાવવા માટે હનુમાનજી મહારાજની ગર્જના થતી ને, એટલે સૌથી વધારે ગર્જના છે ને એ પાંડવ સૈન્ય તરફથી થતી. એટલા માટે બધામાં જુસ્સો ભરવાનું કામ એ હનુમાનજી મહારાજ કરતા. અને અહીંયા આગળ પ્રવૃત્તે શસ્ત્ર સંપાતે, હવે જ્યાં આગળ ત્યાં ધ્વનિ થઈ, શંખ ધ્વનિઓ થઈ, અને સાથે ભગવાને પણ શંખ નાદ કર્યો, આ બાજુ અર્જુને પણ કર્યો. અને પછી હવે એકદમ ઉત્સાહમાં આવી અને અર્જુને છે તો ધનુષ ઉઠાવ્યું છે. અને ધનુષ ઉઠાવી અને ભગવાનને કહ્યું છે કે સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. હે અચ્યુત, તમે બંને સેનાઓની વચ્ચે જઈ અને મારો રથ સ્થાપિત કરો. એટલે પ્રથમ વસ્તુ એ થઈ કે અહીં આગળ જે સંબોધનની અંદર કહ્યું છે કે અર્જુને સેનયોર ઉભયોર મધ્યે, તો પ્રથમ વસ્તુ છે કે પહેલી વખત એવું કદાચ કંઈક દેખાવામાં આવે છે કે અર્જુન ભગવાનને અનદેખું કરે છે, એટલા માટે આદેશ આપ્યો છે ભગવાનને, અહીંયા આદેશ આપ્યો છે. અને સેનયોર ઉભયોર મધ્યે મમ રથમ સ્થાપે, એને તો યુદ્ધ માટે એકદમ તૈયાર જ છે, એ કોઈ બીએલો નથી, બરાબર છે. અને અર્જુન ક્ષત્રિય છે અને ઘણા બધા યુદ્ધો એને કરેલા છે, કે એના માટે પહેલી વખતનો આવો કોઈ અવસર નથી આવેલો, બરાબર છે. દિગ્વિજય કરેલો છે યુધિષ્ઠિરે તો, બરાબર છે. ને એ જ કઈ આંધળાના પુત્ર આંધળા હોય તો ક્યારે કે દિગ્વિજય કરેલો છે ત્યારે, બરાબર છે. તો રાજસૂય યજ્ઞ એમનું કશું થતું, યજ્ઞ ઇત્યાદિમાં પણ અને દિગ્વિજય કરેલા છે. તો એવા અર્જુનને યુદ્ધનો તો ઘણો વિશારદ છે. તો એને જ્યારે ભગવાનને આવો આદેશ આપ્યો કે બંને સેનાઓની વચ્ચે જઈને મારો રથ ઊભો રાખો અચ્યુત. યાવત દેવ દેતાન નિરીક્ષેહમ યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્ય મસ્મિન રણ સમુદ્યમે યોત્સ્યમાના ન વેક્ષેહમ ય એતેત્ર સમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધે યુદ્ધે પ્રિય ચિકીર્ષવઃ. અને જે આ આવ્યા છે ને એ કઈ વિચારીને જ આવ્યા છે, અને એ લોકોએ સાથ કોનો આપ્યો છે? તો કે જેની દુર્બુદ્ધિ છે એવા દુર્યોધનનો સાથ આપીને આવ્યા છે. એટલે મારે જોવું છે કે કોણ કોણ સામે આવીને ઉભા રહ્યા છે, મારે પણ કોની સામે યુદ્ધ કરવાનું છે પણ નિશ્ચિત કરવું છે. સંજય ઉવાચ એવ મુક્ત્વા ઋષિકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમઃ. એવ મુક્ત્વા ઋષિકેશ, ઋષિકેશ ઇન્દ્રિય ઉપર જેને વિજય પ્રાપ્ત કરેલો છે, ઇન્દ્રિયોના ભગવાન. પાંચ ઇન્દ્રિય છે, પણ શું જોવું જોઈએ, શું ખાવું જોઈએ, શું સાંભળવું જોઈએ, ક્યાં બેસવું જોઈએ, બધું જ કામ કોણ કરાવે છે? તો કંઈક એવું તત્વ છે એ કરાવે છે, બરાબર છે. ઊંઘવું ના હોય પણ આંખ બંધ થઈ જાય, તો ક્યાં મતલબ એવું કોઈક જગ્યાએ તો કે મૂકેલું છે એમ કંટ્રોલ, તો એ છે પરમાત્મા. અચ્છા, એ ભગવાન છે. તો એને ઇન્દ્રિય ઉપર વિજય મેળવનાર ભગવાન, અથવા જેના થકી ઇન્દ્રિયો કામ કરે છે તે ભગવાન. અને ગુડાકેશેન ભારત, ગુડાકેશ માને નિંદ્રા, બરાબર છે. નિંદ્રા એ ગુડા માને નિંદ્રા ઉપર જેને વિજય પ્રાપ્ત કરે છે તેવી. પણ જ્યારે માણસ નિંદ્રા અવસ્થામાં હોય તો એને કોઈ પણ ક્રિયા ભાનમાં રહેતી નથી, એટલે નિંદ્રા છે ને એ અજ્ઞાન છે અને જાગતા હોઈએ તે જ્ઞાન છે, બરાબર છે. તો જ્ઞાનરૂપી ભગવાનને આજે અજ્ઞાનરૂપી અર્જુને ભગવાનને કહ્યું કે બંને સેનાની વચ્ચે જઈને મારો રથ સ્થાપિત કરો. એટલે અહીં આગળ બીજી વખત એમને ભગવાનને કહ્યું છે, ભીષ્મ દ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષદામ ઉવાચ પાર્થ પશ્યેતાન સમવેતાન કુરુનિતિ. અહીં આગળ ભગવાનને કહ્યું કે તમે ત્યાં રથ સ્થાપિત કરો. તો બે વખત કહ્યું એટલે ભગવાનને ત્યાં સંદેશો આપ્યો છે. ત્યાં રથને સ્થાપિત કર્યા પછી અર્જુનને કહ્યું છે કે ભીષ્મ દ્રોણ પ્રમુખતઃ, ભીષ્મ અને દ્રોણ એ પ્રમુખ છે.
અને સર્વેષામ ચ મહિક્ષિતામ વાચમ પાર્થ પશ્યેતાન, હે પાર્થ, તું આ બધાને જોઈ લે. એટલે ભગવાનને એ પણ ઈચ્છા છે કે કંઈક કરતા આ જુએ અને આ મોહમાં પડે, અને જો મોહમાં પડે તો જ એને ગીતારૂપી જ્ઞાન આવે, બાકી કોને માધ્યમ બનાવવું? તો અહીં આગળ એક એવી પણ કથા આપવામાં આવેલી છે કે જ્યારે ભગવાન છે ને અર્જુનને ગીતાનો ઉપદેશ કરી રહ્યા છે, ગીતાનો ઉપદેશ કરી રહ્યા છે, એટલે હવે આમાં કોણ કોણ સાંભળે છે? તો પ્રથમ વસ્તુ છે, માની લો કે વ્યાસજી તો છે જ, કારણ કે તો લખે છે. બીજા નંબરની અંદર સંજય છે, તે સંજય પણ આ વાર્તાલાપને બિલકુલ શ્રવણ કરી રહ્યા છે. પણ બીજા એક પણ હતા જે પણ શ્રવણ કરી રહ્યા હતા, બરાબર છે, તો એ છે હનુમાનજી મહારાજ. તો હનુમાનજી મહારાજ ધજા ઉપર બેઠેલા હતા. તો હવે એમને થયું કે યુદ્ધ તો ચાલુ થયું નથી, હવે યુદ્ધમાં ધજા પકડીને ઊભું રહેવાનું છે, બીજું કામ શું કરવાનું? તો ભગવાનને બંનેનો વાર્તાલાપ થતો હતો એમ, એટલે એમને પણ આમ પેલો આડો કાન રાખ્યો, કરતા જઈએ ઘરના કામ, આડો કાન રાખે બાજુવાળાની પણ ખબર પડી જાય એમ હું વાત થાય એમ, તો એવી આશા થઈ એમ. તો એ તો હનુમાનજી મહારાજ, એમને પણ ઈચ્છા થઈ ગઈ. તો એમને ઈચ્છા થઈ એટલે આખે આખું ગીતા જ્ઞાન એમને લીધું છે એમ. પછી જયારે ભગવાનને ખબર પડી એટલે ભગવાન બહુ ક્રોધમાં આવી ગયા અને ભગવાનને શ્રાપ આપ્યો છે. હનુમાનજી મહારાજને ભગવાને શ્રાપ આપ્યો કે તમે પિશાચ બની જાઓ, પિશાચ બનો. હનુમાનજી મહારાજે કીધું પણ ભગવાન મારો વાંક શું? તો ત્યારે જ આપણે પહેલા જ્યારે શરૂઆત કરીએ છીએ ને, પાર્થાય પ્રતિબોધિતામ ભગવતા નારાયણેન સ્વયં, ભગવાન નારાયણ સ્વયં ઉપદેશ આપ્યો છે પ્રતિબોધિતામ ભગવતા, પાર્થાય પ્રતિબોધિતામ. બોધિત કોને કર્યા છે? પાર્થને. અર્જુનને કહેતા હતા, તો તમારે સાંભળવાની ક્યાં જરૂર હતી? અને તમે સાંભળતા હતા બરાબર છે, પણ એની અંદર તમારું કાર્ય શું હતું? ધજા પકડી રાખવાની, ધજા પડવી ન જોઈએ. જ્યારે તમે ગીતારૂપી જ્ઞાન બાજુ તમારું ધ્યાન હોય અને માની લો કે ધજાને તમારું જે કામ હતું એની અંદર કોઈ પણ જાતનું નુકસાન થાય તો એ જવાબદારી કોની? તો એટલા માટે થઈ. અને તે તમારી જોડે એક કામ હોવા છતાં પણ, એક કર્તવ્યનિષ્ઠ કર્મ હોવા છતાં પણ તમે એ બાજુ ધ્યેય ન આપતા તમે આ બાજુ ધ્યાન વધારે આપ્યું છે. અચ્છા, બીજો પ્રશ્ન એ પણ હતો કે માની લો બે બે કામ લઈને તમે બેઠા હોઈએ, બે બે કામ હોય, માની લો કે ગેસ ઉપર દૂધ મૂક્યું હોય અને વાસણ ધોવા જાઓ, તો ઘણી વખત એવું પણ થાય કે વાસણ ધોવાઈ જાય અને દૂધ ઉભરાઈ જાય, થઈ જાય, બરાબર છે. બે કામ જોડે કરવા જાઓ એટલે બે માંથી એક તો બગડે, બગડે ને બગડે. તો તમે પણ કંઈક તો એવું જ કર્યું, કામ તમને આપ્યું ધજા પકડવાનું અને તમે કામ રહી રહ્યા છો ગીતા સાંભળવાનું, બરાબર? તમે એ સાંભળ્યું તો એ પણ તમને એ લાગે. અને બીજા નંબરની અંદર એ છે કે જ્યારે મન બે રીતે ચાલતા હોય, તમે કોઈ જોડે વાત કરી રહ્યા છો અને ત્રીજો વ્યક્તિ તમને કશું આવીને કહે ને તો એક વખત તમારે હેકારો નીકળી જાય, હે એમ કરીએ એટલે ખબર પડી જાય કે તમારું ધ્યાન એ બાજુ હતું નહીં. હે એમ આવે, આખે આખું પેલું ભૂલી જાય, આખું લગભગ રામાયણ જેવડું મોટું એનું ભાષ્ય હોય ને એ સાંભળ્યા પછી આપણે હે એમ કહીએ એટલે પેલાને શું થાય, ખોટી જગ્યાએ એમ થઈ ગયું. તો હવે આવું વસ્તુ પણ થાય જ્ઞાનમાં પણ. તો ભગવાનને થયું કે હું આખી આખી ગીતા કહી રહ્યો હતો અર્જુનને, તમે સાંભળી રહ્યા છો, તો એ જ્ઞાન મેં જે અર્જુનને કહ્યું છે એ જ જ્ઞાન તમારામાં ઉતર્યું છે કે નહીં, ખરી કસોટી ક્યારે થાય? અને જ્યાં સુધી એ સાર્થક ના થાય ત્યાં સુધી તો કોઈ મતલબ નથી. એટલા માટે જ્યારે હનુમાનજી મહારાજે વિનંતી કરી કે પ્રભુ, પ્રથમ વસ્તુ તો યુદ્ધ પ્રારંભ થયો ન હતો, બરાબર છે, અને બીજા નંબરની અંદર એમ કે મેં જે તમે જ્ઞાન આપ્યું છે એને બહુ સંપૂર્ણ અને સારી રીતે શાંતિથી સાંભળ્યું છે, બરાબર છે. એટલે તમે એવું સાંભળીને અથવા એવું વિચારીને મારી ઉપર ગુસ્સો ન કરો કે મેં તમને અનદેખો, તમારા વાક્યને અનદેખી કરી છે. અચ્છા, તમને કોઈ જગ્યાએ એવું કીધું હોય કે બેન તમે ઊભા થાવ અને બે શબ્દ કહી દો, બે શબ્દ કહેવા માટે તમે ઊભા થાય, બધા વાતો કરી રહ્યા છે, તો બે શબ્દ કહી શકો ખરા? અને એક તો પછી બીક હોય, પહેલી વખત બોલવાનું થયું હોય, તમે સામે ગયા હો, સામે જઈ જુઓ, ભલે પાંચ જ બહેનો બેઠા છે અને બોલવાનું થયું એમ, એટલે પેલા વાતો કરતા હોય એટલે તમારે ઘણું બધું કહેવાની ઈચ્છા થઈ જાય, પણ વાતો કરતા એટલે તમારે શું થાય, આ લોકોને કશો રસ નહીં, મિલને પેડે આપણે ચાલશે, આટલે બહુ થઈ ગયું એમ કહી અને મૂકી દઈએ. ખ્યાલ આવ્યો? તો આ વસ્તુ પણ થાય. એટલા માટે જ્યારે ઉત્સાહથી કોઈ કદાચ કશું પણ સત્સંગ કરી રહ્યો છે, ઉત્સાહથી કશું સંભળાવી રહ્યો છે, અને માની લો કે એટલા ઉત્સાહથી આપણે સાંભળી નથી રહ્યા અથવા આપણે કોઈ પણ જાતનું કશું પણ આપણે ઘણી વખત એવું થતું હોય ને કે એવું થાય, મનના ભાવ પણ કોઈ પણ વસ્તુ છે ને ગોખીને ના આવ્યું હોય, ધારો કે મારે કશું બોલવાનું છે તો આ પૂર્વ તૈયારી હોય કે ભાઈ 5 શ્લોક લેવા છે, 10 શ્લોક લેવા છે, આપણે એની એક આપણી તૈયારી હોય. સર્વસામાન્ય તૈયારી વગર આપણે તો બાળકને પણ બાળવાટિકામાં પણ નથી મૂકતા, બરાબર છે? તૈયારી વગર તો નથી મૂકતા, એટલે સામાન્ય તૈયારી તો હોય, બરાબર છે? અચ્છા, ગાયો દોવા જતા હોઈએ ને ડોલ ઘરે ભૂલી ગયા હોય તો એ ચાલે? એટલે એ લેવું તો પડે ને, જેમાં પાત્ર તો લઈ જવું પડશે, તો એને દોવા માટે તો જે જરૂર હશે એ જ જોઈશે. તો એવી રીતે કે જ્યારે કોઈ પણ વસ્તુની તૈયારી કરવી છે તો એનું વિષયની આપણે તૈયારી કરી હશે, પણ અહીં આવીને શું બોલવું છે ને તો એ તો તમારા જ હાવભાવ ઉપર નક્કી થાય. પેલું કેમેરા સામે જોઈને બોલવાનું હોય, ખાલી કેમેરો હું બે જણ હોઈએ તો અમારે પ્રી પ્લાનિંગ હોય અને કેમેરો મને કહી દે બસ હવે આટલા જ સુધી, બરાબર છે? પણ અહીં આગળ તો તમે બધાના હાવભાવ સાથે આપણે કામ કરવાનું હોય. તો એવી રીતે અર્જુન સામે બેસાડી અને ભગવાન બોધ આપી રહ્યા હતા અને એ બાજુ હનુમાનજી મહારાજ એનું શ્રવણ કરી રહ્યા હતા. તો હનુમાનજી મહારાજ ઉપર ક્રોધે થયા એટલે કીધું, ભગવાન મેં શબ્દ સહ બિલકુલ શ્રવણ કર્યું છે તમારું ગીતાનું જ્ઞાન, તો ત્યારે મને આ શ્રાપમાંથી મુક્ત કરો. અને ત્યારે ભગવાને કહ્યું કે બરાબર છે, પણ હવે જે તમને શ્રાપ આપ્યો છે તો દૂર થાય નહીં, એટલે તમારે પિશાચ તો બનવું પડે, બરાબર છે? પણ પિશાચ બન્યા પછી તમે એ જે ગીતા જ્ઞાન તમે સાંભળ્યું છે એના વિશે તમે પ્રૂફ કરો કે હા, તમે બિલકુલ એક શબ્દશઃ જ્ઞાન એને સાર્થક રીતે સાંભળ્યું છે. એની અંદર કોઈ પણ ઘણી વખત એવું થાય કે અધૂરું જ્ઞાન હોય ને, અને અધૂરું જ્ઞાન સાંભળ્યું હોય પછી ક્યાંક જે બોલવાનું થાય એટલે પોતાના બે ચાર શબ્દો કહી દઈએ એમ ધાક જમાવવા માટે, તો એનાથી શું થાય છે કે જ્ઞાન લીધું છે કંઈક અલગ અને તમે ઉતાવળા થઈ અને પીરસ્યું છે કંઈક અલગ. તો હવે જે પીરસ્યું છે અલગ તે પહોંચવાનું હતું તો પહોંચી ગયું.
જે દોણે જવાનું હતું ત્યાં જતું રહ્યું. તો હવે વસ્તુ શું થશે કે ખટાશ વાળું પાત્ર, એની અંદર આવેલું દૂધ, એ બધા જ આખે આખા દૂધને ખાટું કરી દેશે. તો કહેવાનો મતલબ કે બધું જ આખું તમારું જે જ્ઞાન છે, જ્ઞાન આખું આખું. તો એટલા માટે થઈને ઉતાવળમાં તમે કશું લીધું છે તો એના માટે તમારે એનું ઉપર ભાષ્ય કરવું જોઈએ. તો હનુમાનજી મહારાજે પિશાચ ભાષ્ય એ ગ્રંથની રચના કરી અને પછી એ પિશાચ ભાષ્ય કર્યા પછી પુનઃ પોતે પોતાની અવસ્થામાં પાછા આવ્યા હતા. તો હનુમાનજી મહારાજને પણ ભગવાને બહુ ઠપકો પણ મોટો આપેલો. તો એવું ગીતા જ્ઞાન છે. અને ભગવાને કહ્યું છે તું તમે જોઈ લો, હવે તમારી ઈચ્છા હતી, ક્યારના ઈચ્છા છે અર્જુનને, કોણ છે સામે, કોણ છે સામે. તો પહેલા પણ અર્જુનને શું ખબર નહોતી? ખબર જ હતી. એટલે ભગવાને છે ને એની જે દુઃખથી નસ હતી ને એ જ દબાઈ એમ. ભીષ્મ દ્રોણ એમને છે ને કથમ ભીષ્મ મહમ સંખ્યમ દ્રોણમ ચ મધુસૂદન બીજા અધ્યાયમાં. તો એ એમને ખ્યાલ હતો, ભગવાનને ખબર હતી એમ કે ક્યાં પાછો પડે છે. દુર્યોધન છે ને એ કુબુદ્ધિ છે, એટલે એને કશી કોઈ પડી નથી. એ મરી જાય, એના મરી જાય, સામેવાળા મરી જાય, એને કોઈ મતલબ વગરની વાત છે, એને કશી પડી નથી. અને જ્યારે સંસારને જોડે લઈને ચાલે છે કોણ? અર્જુન અથવા પાંડવો. તો પાંડવોને એવું છે કે માની લો યુદ્ધ કરીશું, નિશ્ચિત અમારો વિજય થશે કે એમનો વિજય થશે એ નિશ્ચિત નથી, પણ મરાશે તો આપણે જ મરાવાના છે. એક બાણ આપણે પણ મારીશું સામે તો એ પણ આપણો જ મરાશે, અને કદાચ આપણામાં મારશે તો પણ મરાશે આપણા જ. આ દુઃખ ક્યાંક ને ક્યાંક અર્જુનને અંદર પડેલું હતું. અને એટલા માટે ભગવાને કહ્યું છે કે તું છે ને એ સામે ઉભેલા કૌરવોને તું જો. તત્ર પશ્ય સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃ પુત્રાન પૌત્રાન સખીસ્તથા. હવે જ્યારે નજર કરી છે બંને બાજુ જઈને, વચ્ચે રથ ઉભો રાખ્યો અને પછી સામે નજર કરી છે, એટલે ભીષ્મ પિતામહ ઉપર નજર પડી છે. ભીષ્મ પિતામહ જોડે મોટા થયા છે, એમની ગોદમાં ખેલેલા છે, રમેલા છે. તો એક એ યાદ આવ્યા. બીજા નંબરની અંદર કે જેના થકી આજે અર્જુનનું અસ્તિત્વ છે, દ્રોણાચાર્ય, એ પણ સામે ઉભેલા છે. પછી મામાઓ એ પણ સામે ઉભેલા છે. પછી ભાઈઓ, કૌરવોમાં સોએ સો તો ખરાબ નહોતા, આપણે આગળ પણ વાત કરી, વિકર્ણ જેવા ભાઈઓ પણ હતા, તો સામે એવા ભાઈઓ ઉપર નજર પણ પડી છે. પછી ત્યારબાદ પુત્રાન એટલે ભાઈઓના જે દીકરાઓ છે એ પણ સામે ઉભેલા છે, બરાબર છે, તો એ પણ પોતાના દીકરાઓ જ કહેવાય. અને મિત્ર, ઘણા એવા મિત્ર હતા કે જે 12 વર્ષમાં દુર્યોધનના શાસન પછી એ ફરીને પેલી બાજુ ગયેલા છે, પણ મિત્રતા ખતમ થઈ નથી. આ બધાને સામે જોયા છે.
સસુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી તાન સમીક્ષ્ય સ કૌંતેય સર્વાન બંધુ નવસ્થિતાન કૃપયા પરેહાવૃષ્ટો વિષીદન્નમવબ્રવીત. આ બધાને જોઈ અને હવે અર્જુન વિષાદ કરે છે. વિષાદ એટલે એને ખેદ થયો. આહા, આટલા અત્યાર સુધી તો યુદ્ધ કરવું હતું ને, તો અર્જુનને એવું હતું કે ભીષ્મ પિતામહ છે, દ્રોણાચાર્ય છે, આવા વડીલો છે, અને વડીલો કોઈ દિવસ ખોટું થવા દે? ગામની અંદર સારા સારા વ્યક્તિઓ હોય તો કંઈક ખરાબ થતું તો આગળ આવશે અને આગળ આવીને મૂળ આ જે થાય છે એને રોકશે. ખ્યાલ આવ્યો? પણ આટલું બધું થઈ જશે એવું અર્જુનના મનમાં હતું નહીં. અને પહેલા જેનું નામ જ છે વિષાદ યોગ, અર્જુન વિષાદ યોગ. એટલે અર્જુનને જે ખેદ થાય છે તે પશ્ચાતાપ થાય છે. આજે બંને જણની વચ્ચે ઉભા રહીને એને થયું છે કે આજે આટલા બધા વડીલો હોવા છતાં, બધા પિતા સમાન હોવા છતાં પણ આજે આ ઘડીને આવતા રોકી શક્યા નથી, એટલે એને ખેદ થયો છે. અને ત્યારે અર્જુન કહેવા લાગ્યો છે, એ ભગવાન, આ બધા જ જે ઉભાયેલા છે મારા છે, કંઈક મારા પિતા સમાન છે, મારા ગુરુ છે, મારા દીકરા સમાન છે, મારા સસુર છે, વગેરે બધા જ પોતાના છે. હવે આ લોકો સામે હું બાણ કઈ રીતે ઉપાડું? હવે મારા જે શરીર છે એ કામ કરતું નથી. આજે કોઈ શત્રુ સામે ગયો છું ને ત્યારે આવી મારી સ્થિતિ થઈ નથી. યુદ્ધ એ મારો વિષય રહેલો છે. ભગવાન, હું કાયર નથી, પણ આજે હું એવું અનુભવી રહ્યો છું કે હવે હાથમાં જે બાણ છે ને એ મને મણ મણ વજન ના લાગે છે. જે હલકા સામાન્ય બાણ છે એ પણ મને બહુ વજનદાર લાગે છે અને મારા શરીરની અંદર રોમ રોમ ઊભા થઈ ગયા છે. આવું કહીને અર્જુન વિષાદ કરવા લાગ્યો છે. અને આવી રીતે વિષાદ કરતા કરતા જે ધનુષ હતું એ ધનુષ પણ, ગાંડીવ ધનુષ પણ સરકી ગયું છે. ભગવાન કશું જ બોલતા નથી. ભગવાન કશું જ બોલતા નથી. આપણે શું કરીએ છીએ? આપણે આગળ કશો પણ ટોપિક હોય ને તો કોઈને પણ, આપણી ભૂલ પણ છે કે જ્યારે કોઈ કશું કહેવા આવે ને તો અડધી વાત આપણી તૈયારીમાં આપણે પાછા તૈયાર બે ચાર ગ્રંથો આપણે વાંચેલા હોય ને એમ જ્ઞાન આપવાનું ચાલુ કરી દઈએ. ચાલો આમ નહીં, તું આમ કરી દે, તું તેમ કરી દે. તો એનાથી શું થાય કે જે સામેવાળા વ્યક્તિને જે કેવું છે, હૃદયમાં જે પડ્યું છે એ આવશે નહીં. બરાબર છે? પહેલા ઉપર દૂધ હોય પણ એની અંદરથી ઘી કાઢવું હોય તો પરિશ્રમ કરો ત્યારે જ ઘી મળે. તો એવી રીતે કોઈ પણ વ્યક્તિ છે ને એ સારી રૂપી વાત પહેલા કહેતો નથી. હું તમને એક વાત કહું છું એમ કહી દે ને તો જ આપણે એ વાતને પૂછીએ કે બોલો શું વાત છે. પછી ધીમે ધીમે બે ચાર ઉદાહરણ આપશે ને પછી એ પોઈન્ટ ઉપર આવશે આ વાત છે. ડાયરેક્ટ એ વાત તો કરવાના નથી. તો એટલા માટે થઈને અહીં આગળ ભગવાન છે ને એકદમ બિલકુલ મૌન ધારણ કરીને ઉભા રહ્યા છે. જે થાય છે જુએ છે.
અચ્છા, બંનેની વચ્ચે લાવ્યો. બે વખત કહ્યું કે રથ વચ્ચે લાવો, રથ વચ્ચે લાવો, રથ વચ્ચે લાયા. હવે જોઈને કહે છે કે આટલા બધા છે, શું અર્જુનને પહેલા ખબર નહોતી કે 11 અક્ષોની સેના પેલી બાજુ છે, તેમના સેનાપતિ કોણ છે ખબર નહોતી? એમના સામે કે દ્રોણાચાર્ય, તો દ્રોણાચાર્ય સામે યુદ્ધ કરવા આવવાના છું પહેલા ખબર નહોતી? પણ મનમાં એવું હતું કે આટલા બધા સજ્જનો છે તો આવી યુદ્ધની પરિસ્થિતિ નહીં આવે. અને અત્યારે સર બિલકુલ છેલ્લી ઘડી છે, હવે તૈયારીમાં રણસિંગો ફૂંકાવાની વાત છે, અને એવામાં એમણે જોયું એટલે એમણે ખેદ થયો છે અને કહે છે કે હવે મને ચક્કર જેવું આવે છે. હવે હું આ પરિસ્થિતિને બિલકુલ આ જે પરિસ્થિતિ છે એને અનુરૂપ થઈ શકતો નથી. આજે મને યુદ્ધની ભૂમિની અંદર ક્ષત્રિયનું લોહી ઉકળે એની જગ્યા ઉપર મારે તો હાથમાંથી ધનુષ પડી જાય છે. મારું જે મન છે ને ચકડોળે ચડેલું છે. નિમિત્તાની ચ પશ્યામી વિપરીતાની કેશવ, ન ચ શ્રેયોનુપશ્યામી હત્વા સ્વજન માહવે. હે કેશવ, તમે તો જાણો છો કે હું તો લક્ષણોમાં પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ જોતો નથી. હવે આ જે સામે ઊભા છે એમને મારીને પણ મને કયું કલ્યાણ, મારું શું થઈ જવાનું છે? માની લો કે કદાચ એમને મેં મારી પણ નાખ્યા તો એનાથી મતલબ શું છે? વાતો કરવા માટે તો ભાઈઓ જ જોઈશે. વાતો કરવા પોતાનું હશે તો એની જોડે વાત કરશો એમ. એક બે દિવસ ઝઘડા થાય ઠીક છે, પણ પાછા બોલીએ તો ખરા ને. તો ઝઘડવા માટે પણ ભાઈ જોઈએ, ઝઘડવા માટે પણ ભાઈ જોઈએ, બરાબર છે. કંઈક બોલવું હશે તો સામે પરિવાર જોઈશે, આખા પરિવારને જ હું મારી દઈશ તો પછી મતલબ શું છે? એવા જીવનનો પણ શું મતલબ છે? હે ભગવાન, આવો અમારે વિજય જોઈતો નથી, આવો વિજય જોઈતો નથી, અને નથી તો આવું રાજ્ય જોઈતું જે રાજ્યની ઈંટો ભાઈઓના લોહી વડે ખરડાય એવું રાજ્ય પણ મારે જોઈતું નથી. અહીં આગળ પોતે બાહુ બતાવે છે એમ કે હું જીતી જ લેવાનો છું, ભવિષ્યવાણી કરે છે અર્જુન. મતિ ભ્રમ થઈ ગઈ છે. એટલે પહેલા જ કીધું મારું માથું ફરે છે. અને જ્યારે વ્યક્તિ કંઈક રડતો હોય, વધારે પડતો આવેશમાં આવી જાય, ત્યારે પણ કંઈક આવી જ વાત કરતો હોય કે કદાચ માની લો કે હું જીતી ગયો તો પણ આ રાજ્ય મારા કોઈ કામનું નથી. હવે હું આ રાજ્યને લઈ અને હે ગોવિંદ હું શું કરી શકું? હવે આવું રાજ્ય મારે જોઈતું નથી. અને માની લો કે રાજ્ય મળી ગયું તો ભોગવીને પણ શું મતલબ છે?